સપ્ટેમ્બર મહિનામાં સાત મોટા ફેરફાર થઈ રહ્યા છે અને જે સીધા તમને અસર કરશે. આજથી ચાંદીના ઘરેણા પર હોલમાર્ક ફરજિયાત કરાયું. ગુણવત્તા નિયંત્રણને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયનો ઉદ્દેશ્ય પારદર્શિતા વધારવાનો છે. હોલમાર્ક શુદ્ધતાની ખાતરી આપે છે. હોલમાર્ક સાબિત કરે છે કે ઘરેણામાં વપરાતી ચાંદી કેટલી શુદ્ધ છે. નાણાકીય વર્ષ 2024-25 માટે આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર 2025 છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અને વ્યાવસાયિક સંસ્થાઓની વારંવાર માંગણીઓને પગલે આ સમય મર્યાદા મે મહિનામાં 31 જુલાઈથી લંબાવવામાં આવી હતી. બીજી તરફ જે કરદાતાઓના ખાતાઓનું ઓડિટ કરવાનું જરૂરી છે, તેમણે હજુ પણ 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં તેમના રિટર્ન ફાઇલ કરવાના રહેશે, કારણ કે આ સમય મર્યાદામાં કોઈ ફેરફાર નથી થયો. એસબીઆઈ કાર્ડ 1 સપ્ટેમ્બરથી તેના રિવોર્ડ પોઈન્ટ્સના પ્રોગ્રામમાં ફેરફાર કરી રહ્યું છે. કાર્ડ ધારકોને હવે ડિજિટલ ગેમિંગ, સરકારી વેબસાઇટ્સ અને ચોક્કસ વેપારીઓમાં વ્યવહાર પર રિવોર્ડ પોઈન્ટ મળશે નહીં. આનાથી લાખો વપરાશકર્તાઓ પ્રભાવિત થઈ શકે છે. નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ આવતા કેન્દ્રીય કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરવાની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર છે. અગાઉ આ સમય મર્યાદા જૂની હતી, પરંતુ ઓછા પ્રતિસાદને કારણે તેને લંબાવવામાં આવી છે. યુપીએસ એક પેન્શન સિસ્ટમ છે, જે એનપીએસ હેઠળ આવતા કેન્દ્રીય કર્મચારીઓ માટે શરૂ કરવામાં આવી છે. તો કોમર્શિયલ વિમાનોમાં વપરાતા એવિએશન ટર્બાઇન ફ્યુઅલની કિંમત જે છે તે ઘટીને 1308.41 થઈ ગઈ છે. આનાથી હવાઈ મુસાફરી સસ્તી થઈ શકે છે. પોસ્ટ વિભાગ 1 સપ્ટેમ્બર 2025થી સ્થાનિક સ્તરે પોસ્ટલ સેવાને સ્પીડ પોસ્ટ સેવા સાથે મર્જ કરી રહ્યું છે, જેનો અર્થ એ છે કે હવે દરેક વસ્તુ ફક્ત સ્પીડ પોસ્ટ દ્વારા જ મોકલી શકાશે. સામાન્ય પોસ્ટ હવે નહીં થાય. જેથી જો તમે 1 સપ્ટેમ્બરથી દેશની અંદર ઇન્ડિયા પોસ્ટ દ્વારા કોઈપણ રજિસ્ટર્ડ પોસ્ટ મોકલવા ઈચ્છો છો, તો તે સ્પીડ પોસ્ટ ડિલિવરી હશે. ઘણી બેંકો સપ્ટેમ્બરથી એટીએમ ટ્રાન્ઝેક્શન માટે નવા નિયમો લાગુ કરી રહી છે. જો ગ્રાહકો નિર્ધારિત મર્યાદાથી વધુ રોકડ ઉપાડશે, તો તેમણે વધુ ચાર્જ ચૂકવવો પડશે. બેન્કિંગ ક્ષેત્રે હવે ડિજિટલ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તેથી જરૂર હોય તે સિવાય વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડવા નહીં તેવી પણ સલાહ આપવામાં આવી. ઘણી બેંકો સપ્ટેમ્બરમાં ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજ દરની સમીક્ષા કરવા જઈ રહ્યું છે. હાલમાં મોટાભાગની બેંકો 6.5%થી લઈ 7.5% સુધી વ્યાજ ચૂકવી રહી છે, પરંતુ બજારમાં ચર્ચા છે કે ભવિષ્યમાં વ્યાજ દરમાં ઘટાડો થઈ શકે છે. આવી સ્થિતિમાં જે લોકો એફડી કરાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છે, તેમના માટે ઝડપથી નિર્ણય લેવો ફાયદાકારક બની શકે છે.